નમસ્કાર મિત્રો, Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા 23/5/2025ના રોજ મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટીની કુલ 2389 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જેની પ્રાથમિક પરીક્ષાના આયોજનની વિગતો જાહેર કરવામાં આવી છે. જેમાં પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પ્રમાણે લેવાની છે, જેની પરીક્ષા તારીખ 14 સપ્ટેમ્બર 2025ના રોજ પરીક્ષા લેનાર છે. પરીક્ષાનો સમય બપોરે 2 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધી પરીક્ષા રહેશે ને પરીક્ષા કુલ 200 માર્ક્સની રહેશે. પરીક્ષાના સિલેબસની વાત કરીએ, પરીક્ષા સિલેબસમાં કુલ 7 ટોપિકનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં પ્રથમ ટોપિક છે ગુજરાતી વિષય, જે 20 માર્ક્સનો પૂછાશે. ઇંગ્લિશ વિષય પણ 20 માર્ક્સનો પૂછાશે. ત્યારબાદ પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને અર્થશાસ્ત્ર પણ 30 માર્ક્સનું હશે. જ્યારે history, geography, cultural history, heritage 30 માર્ક્સનું રહેશે. જ્યારે એન્વાયરમેન્ટ, પર્યાવરણ, સાયન્સ એન્ડ ટેકનોલોજી 30 માર્ક્સનું રહેશે. કરંટ અફેર્સ પણ છે, જે પણ 30 માર્ક્સનું રહેશે. ગણિત અને રિઝનિંગ 40 માર્ક્સનું રહેશે. આમ કુલ 200 માર્ક્સનું પેપર હશે, જેમાં પરીક્ષાના માધ્યમમાં અંગ્રેજી સિવાયના તમામ વિષયો માટે ગુજરાતી ભાષામાં જ પેપર લેવાનું છે, જેમાં કુલ 200 પ્રશ્ન હશે, જેમાં પ્રશ્ન દીઠ એક ગુણ હશે, જેમાં કુલ 200 ગુણનું પેપર લેનાર છે, જેના માટે તમને 3 કલાકનો સમયગાળો પણ આપવામાં આવશે. પરીક્ષા ઓએમઆર પદ્ધતિ એટલે કે એમસીક્યુ પદ્ધતિ દ્વારા લેનાર છે, જેમાં કુલ તમને 5 વિકલ્પો એબીસી ડી આપવામાં આવશે. ઉમેદવારોએ તમામ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. પ્રશ્નના પ્રત્યે ખોટા જવાબ દીઠ વિકલ્પ પસંદ ન કરવાના કિસ્સામાં 0.25 ગુણ નેગેટિવ માર્કિંગ છે, જેમાં જો તમે ઈ વિકલ્પ પસંદ કરશો તો તમને નેગેટિવ માર્કિંગ લાગુ નહીં પડે. જો તમે પ્રશ્ન ટીક કરવાનો બાકી રાખ્યો હોય તો ને પ્રશ્ન તમને ના આવડતો હોય તો તમારે ઈ વિકલ્પ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. વિદ્યાર્થીને લહિયાની સુવિધા મેળવનાર ઉમેદવારો માટે પરીક્ષામાં દર કલાક દીઠ 20 મિનિટ વધુનો સમય એટલે કે 1 કલાક વધુ સમય આપવામાં આવશે. પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે, એટલે કે ફક્ત પાસિંગ માર્ક્સ માટે છે. પ્રાથમિક પરીક્ષામાં ઉમેદવારો મેળવેલ ગુણને આધારે આખરી પસંદગી યાદીમાં ધ્યાનમાં લેવામાં આવશે નહીં. પ્રથમ પરીક્ષા ફક્ત તમારે મેરિટમાં આવવા માટે જ છે. જો આપેલ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બીજા લોકોને પણ વિડીયો શેર કરજો.